Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે donut બનાવીશું. donut બનાવવા માટે મેં અહીંયા એક બાઉલમાં બે કપ મેંદો લીધેલ છે, એક કપ પાવડર સુગર લેશું, થોડો એવો બેકિંગ પાવડર નાખીશું, થોડું એવું મીઠું નાખીશું, બે ચમચી જેટલું તેલ નાખીશું, થોડું એવું દહીં નાખી સારી રીતે મિક્સ કરી લે. થોડું દૂધ નાખી સારી રીતે લોટ બાંધી લેશું. તો આપણો લોટ સારી રીતે બંધાઈ ગયો છે. હવે આપણે તેને ઢાંકીને દસ મિનિટ સુધી રેસ્ટ આપીશું. દસ મિનિટ થઈ ગઈ છે, આપણો લોટ પણ સારી રીતે સેટ થઈ ગયો છે. આ રીતે આપણે એક સરખા donut બનાવી લેશું.
તો આપણા બધા જ donut સારી રીતે બની ગયા છે. આપણે તેને તેલમાં સારી રીતે ફ્રાય કરી લેશું.
આપણા donut પણ સારી રીતે ફ્રાય થઈ ગયા છે. હવે આપણે ડાર્ક ચોકલેટ લેશું. ડાર્ક ચોકલેટને સારી રીતે મેલ્ટ કરી લેશું. તેમાં donut ને ડીપ કરીશું. અને તેની પર સ્પ્રિંકલ્સથી ગાર્નિશ કરી લે. દસ મિનિટ સુધી ડોનટ્સને સારી રીતે ફ્રીજમાં સેટ થવા દેશું. દસ મિનિટ થઈ ગઈ છે, તો આપણા donut પણ સારી રીતે સેટ થઈ ગયા છે. હવે આપણે તેને એક પ્લેટમાં સર્વ કરીશું. તૈયાર છે donut. એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને છે. નાના બાળકોથી લઈ મોટા સુધીનાને ખૂબ જ ભાવશે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. વીડિયો ગમે હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.